Hello everyone, good morning, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે વાગી ગયા છે 10 અને હું બધું કામ કરીને અત્યારે ફ્રી થઈ ગઈ. અને વિયાન વયો ગયો છે સવારમાં સ્કૂલે, કેમ કે એને 7 તારીખથી સ્કૂલ ખુલી ગઈ, એટલે શુક્ર શનિ 2 દિવસ ગયો હતો અને કાલ સન્ડેની રજા હતી અને આજ પાછો ગયો છે સ્કૂલે. અને નક્ષને આજ તો સ્કૂલ ખુલી ગઈ છે, બધાને આજ સ્કૂલ ખુલી ગઈ, તો વિયાન વયો ગયો છે સવારમાં વહેલો સ્કૂલે અને બીજા બધા છે વાડામાં. મમ્મી, ભાવેશભાઈ, પૂજાની, નક્ષિત ચારેય વાડામાં છે અને પપ્પા બજારમાં ગયા છે લસણ ને એવું બધું લેવા માટે. અને કે દિવસના આપણે વ્લોગ સ્ટાર્ટ નથી કર્યો ને, આજ તો ઘણા દિવસે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને વાડામાં યાદ તો આટો મારવા જવું છે, કેમ કે ગલકા થવા માંડ્યા છે. ગલકા ગીસોડાનો તો ફાલ આવ્યો છે અને ગલકા તો થવાય માંડ્યા છે, એ હું તમને બતાવીશ. તો ચલો આપણે વાડામાં આટો મારી આવી. તો ગાઈસ, હું આવી ગઈ છું વાડામાં અને તડકો એટલો છે, 10:30 10:45 જેવું થયું હશે. તડકો બહુ લાગે છે. હવે વરસાદ થઈ જાય તો સારું, કેમ કે ગરમી ને બફારો બહુ થાય છે. અને કિસોડાના વેલામાં ને ગલકાના વેલા તમને બતાવી દઉં હું. જો બધે ગલકાના અને ગીસોડાના વેલા મોટા મોટા થઈ ગયા છે અને ગલકાઈ બેસી ગયા છે, એ બતાવું તમને. ગલકાના વેલામાં બધા ગલકા તો આવી ગયા છે. એકવાર તો મમ્મીએ નાના નાના ઉતારી લીધા હતા, નકર ખરાબ થઈ જાય વેલા, પહેલી વાર આવ્યા હોય એટલે. હવે ગલકા થઈ ગયા છે.
તો બધે ગલકા થઈ ગયા છે. તો ગાઈસ, બધે ગલકા તો થઈ ગયા છે, પણ ગીસોડાના વેલામાં હજી ફાલ આવ્યો છે, તો ગીસોડા હજી નથી થયા. અને મમ્મીએ સવારમાં વાડામાં બધે પાણી પાઈ દીધું. રોજ સવારમાં મમ્મી વાડામાં પાણી પાઈ દે અને અત્યારે તડકા એટલા પડે છે તોય પાણી સવારમાં પાઈ તોય વહેલા સુકાઈ જાય છે અમુક અમુક, એવું બધું છે. અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. રસોઈમાં શું બનાવવાનું એ કાંઈ હજી નક્કી નથી. તો ચાલો હવે ઘરે જ. અને અહીંયા લીંબુના ઝાડમાં લીંબુ એટલા બધા આવ્યા હતા કે લીંબુડી નમી ગઈ હતી હાવ. લીંબુની ડાળ નમી ગઈ સાવ. જો એટલા બધા લીંબુ આવ્યા હતા, એકવાર તો ઉતારી લીધા, એક આખું બકડિયું અને ડોલ ભરીને ઉતાર્યા ને માર્કેટમાં મૂક્યા હતા. તો લીંબુ એટલા બધા હતા તો ઉતારીને પછી માર્કેટમાં મૂકી દીધા, એટલે ઓમે લીંબુડી નમી ગઈ હતી. જો આમાં એટલા લીંબુ છે, પણ ગ્રીન કલરના છે એટલે કંઈ હજી કાચા છે એટલે દેખાતા નથી. તો ગાઈસ, ગલકા અને ગીસોડા થવા માંડ્યા છે અને વધારે થાય પછી આપણે માર્કેટમાં મૂકી દેશું, કેમ કે આટલા બધા તો ખવાય નહીં અને માર્કેટમાં મૂકવા માટે જ વાવ્યા છે આપણે, તો માર્કેટમાં મૂકી દેશું. વધારે થવા માંડે ને એક વરસાદ થશે પછી તો વહેલા મોટા મોટા થવા માંડશે અને ગલકા અને ગીસોડા કેટલાય ઉતરવા માંડશે. અને અત્યારે ઘડીક વાર હું વાડામાં આવી તો મને એટલી ગરમી થઈ ગઈ, પરસેવો વળી ગયો, નાહી લીધું હતું પાછી એટલી ગરમી થઈ ગઈ છે. તો ગરમી હવે બહુ વધી ગઈ છે અને વરસાદ આવી જાય તો કંઈક ગરમી ઓછી થાય આપણે. અને 2-3 દિવસ પહેલાં અંધારો હતો અને છાંટા આવ્યા હતા, પણ વરસાદ ન આવ્યો, પવને ઉડાડી દીધો. તો હવે 2-4 દિવસમાં વરસાદ થઈ જાય તો કંઈક ગરમી ઓછી થાય. તો ચાલો હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે. તો ગાઈસ, વિયાન સ્કૂલેથી આવી ગયો છે. કા વિયાન, મજા આવી?
પિન્ટુ બાપાની કયા આવવાના?
પિન્ટુ બાપાની ખબર નહીં, આજ આવે કાલ આવે. સ્કૂલે હું મજા આવી? શું કર્યું આજ?
1 1 1.
બધે 1
2 2 2. 3 3 3. 4 4 4. 5 5 5. 6 6 6.
1થી 10 લખ્યા એમ ને?
7 7 7.
1થી 10 લખ્યા ને 4-5 વાર?
ના, આખું પેજ 1 2
હા હા, એ 1 to 10નું આખું પેજ લખ્યું.
1 1 1 2 2 2 3 3 3 4 4 4 5 5 5 6 6 6 7 7 10 10.
હા, તો ગાઈસ, વિયાન આવી ગયો છે સ્કૂલેથી અને અમે બધા જમીને ફ્રી થઈ ગયા. જમવામાં શું હતું વિયાન કેતો?
દાળ, પછી ભાત, પછી છાશ, રોટલી.
હા, મગનું શાક હતું, દાળ નથી.
મગ.
મગનું શાક, ભાત, રોટલી ને છાશ. તો અમે બધા જમીને ફ્રી થઈ ગયા અને હવે વિયાનને ઘડીક સુવડાવી દઉં. હવે સ્કૂલ ચાલુ થઈ ગઈ એટલે બપોરે સુઈ જવાનું, કા વિયાન? હા, તો સ્કૂલ ચાલુ થઈ ગઈ એટલે વિયાનને બપોરે સુઈ જવાનું અને રાત્રે વહેલું સુઈ જવાનું, એટલે સવારે વહેલો ઉઠે, નકર ઉઠતો નથી વિયાન સવારમાં વહેલો. તો ચાલો ઘડીક આરામ કરી લઈ. નક્ષિત, શું ખાસ? શું ખાસ? હે, ક્યાં જાસ?
ખાલી પાણી પી ગયો.
પાણી પી ગયો, ચૂંદો કાઢી નાખ્યો અને પૂરી. અને અહીંયા વિયાનભાઈ પાણીપુરી ખાવા બેઠા હોમવર્ક કરતા કરતા. નથી ખાવી?
ખાવું તો આવી જાવ.
જો એમ કે હે બધાયને કે ખાવી હોય તો આવી જાવ, કા? ખાવા માંડે. ને અહીંયા વિયાનના બુક સેટ આવી ગયો છે નવો. Rhymes book, story and picture, ઘણી બધી બુક આ વખતે તો વિયાનને આવી છે. ટોટલ 8 કે 9 બુક છે ને બિલ આમાં ને આમાં પડ્યું છે 1895. વિયાનને બુકમાં કવરે ચડાવી દીધા છે અને હવે ખાલી નામ લખવાના બાકી છે, તો નામ પછી લખી દઈએ પૂજા ફ્રી થાય એટલે. અને વિયાન પાણીપુરી ખાઈ લે પછી હોમવર્ક કરે, કા વિયાન? હાલ ફટાફટ ખાઈ લે. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે 7 અને પૂજા બનાવે છે લીંબુ શરબત બધા માટે.
જો ભાવેશભાઈને બધા કામ કરે કા, એટલે લીંબુ શરબત બનાવે છે પૂજા, બની ગયું. અને રાતના મેન્યુમાં આપણે કાજુ ગાંઠિયાનું શાક ને રોટલી બનાવવાની છે. તો કાજુ લઈ આવી હું બજારમાંથી. વિયાનના ચંપલ લેવા ગઈ હતી, કાજુ લઈ આવી, ચંપલ લીધા, જોઈ એવા ન મળે. ક્રોક્સ નહોતા એ કંઈ સારા, એક હતા એ બ્લેક કલર આખો, પછી ન લીધા. હે
પાણી ઢોળવા માંડ્યું.
હા, નક્ષી તો એવું જ કરશે, પાણી જ ચૂથે આખો દિવસ. એ ઊભો થા, પાણી ઢોરમાં. ભાઈએ ચોકલેટ આપી તને? હે નક્ષિત, ભાઈએ ચોકલેટ આપી? હે વી, તે ચોકલેટ આપી? ખાઈ ગયો ઈ? બહુ ઉતાવળા ખાવામાં તો તમે.
છે ને, એમાં એવું છે કે ઓલા ગઢવી ને પોલીસ વાળા, ત્યાં ત્રણ જણાને જવાનું છે ત્યાંથી ગઢવી.
માટી
આને કાં દીધું? હે ટકા, તારે નતો પીવાનો?
મમ્મા.
હા.
બાઈક કાઢી દો ને તો હવે ગરમમાં જાઉં.
હાલો કાઢી દો. તો હાલો વિયનને બાઈક કાઢી દો અને કાજુ ગાંઠિયાનું શાક બનાવવાનું છે, એની તૈયારી કરી લઈએ આપણે. તો ગાઈસ જો આપણે કાજુ ગાંઠિયાના શાક માટે તૈયારી કરી લીધી છે. આમાં આપણે આખો મસાલામાં તમાલપત્ર, બાદિયા, લાલ મરચાં અને લવિંગ અને કાજુ, ટમેટાની ગ્રેવી, ડુંગળીની ગ્રેવી ને આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ અને ભાવનગરી ગાંઠિયા. તો ચાલો હવે આપણે બનાવવાનું શરૂ કરી દઈએ. તો હવે આપણે કઢાઈમાં તેલ એડ કરી દઈએ. તો હવે આપણે થોડુંક તેલ ગરમ થઈ ગયું એટલે આપણે કાજુને ફ્રાય કરી લઈ. પહેલાં ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરી લઈ. તો આપણા કાજુ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા એટલે આપણે કાઢી લઈ. અને હવે આપણે આખું જીરું એડ કરી દઈ. અને આખો મસાલો લીધો તો એ. અને હવે આપણે એમાં ડુંગળીની ગ્રેવી એડ કરી દઈ.
અને હવે આપણે એમાં આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરી દઈ. હવે આપણે ડુંગળી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને ચડવા દઈ. તો આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે અને તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે એમાં ટોમેટો પ્યુરી એડ કરી દઈ. હવે ટોમેટો પ્યુરીને આપણે થોડીક વાર પાકવા દઈ, એટલે એમાંય પણ કચાશ ન રહે. પછી બધા મસાલા એડ કરશું. તો આપણી ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે અને હવે આપણે બધા મસાલા એડ કરી દઈ. હળદર, મીઠું, મીઠું સ્વાદ પ્રમાણે, આપણે એડ જ નથી કર્યું એટલે આપણે વધારે નાખ્યું. લાલ મરચું, લાલ મરચું સ્વાદ પ્રમાણે નાખવાનું. તમે તીખું ખાતા હોય તો વધારે નાખવાનું. હવે આપણે એમાં એડ કરશું ધાણા જીરું, ગરમ મસાલો, કિચન કિંગ મસાલો. બધું આપણે મિક્સ કરી અને પાણી નાખીને થોડીક મસાલા આપણે ચડવા દઈ.
હવે આપણે થોડુંક પાણી એડ કરીને મસાલા બધા ચડવા દઈ, એટલે મસાલા બધા એકદમ ચડી જાય અને ગ્રેવી ઘાટી થઈ જાય. પછી પાછું પાણી એડ કરીને આપણે ગાંઠિયા નાખશું. તો આપણી ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે અને હવે પાછું આપણે પાણી એડ કરી થોડુંક અને ગાંઠિયા અને કાજુ નાખી દઈ. આમાં છાશ નાખવી હોય તો છાશ નખાય, પણ અમારા ઘરમાં કોઈને છાશ ઓછી ભાવે એટલે મેં પાણી એડ કર્યું છે. તો થોડુંક ઉકળવા માંડ્યું છે ગ્રેવી, એટલે આપણે પહેલાં કાજુ એડ કરી દઈ. અને હવે લાસ્ટમાં આપણે ગાંઠિયા એડ કરી દઈ. ભાવનગરી ગાંઠિયા લીધા છે મેં. તો રેડી છે આપણું મસ્ત કાજુ ગાંઠિયાનું શાક. અને હવે આપણે લાસ્ટમાં કોથમરીથી ગાર્નિશ કરી દઈ. તો રેડી છે આપણું કાજુ ગાંઠિયાનું શાક.
આગળ આગળ પૂરી આવો ક્યાં?
ખોટા રોયા.
હે?
શું થયું?
ખોટા રો હતું તો કોણ ખોટું બોલે હે?
કોણ ખોટું બોલે? નક્ષિત?
આવડે ખાતા.
જો નક્ષિત જમવા બેસી ગયો. ડુંગળીનો સંભારો, મોરો અને રોટલી.
એ, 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 મૂકી દે, મૂકી દે તું.
ગરમ હશે.
હાલ બેહી જા તું.
તાર નથી જમવું? બેહી જા. શું થયું?
અહીંયા આવતો રે. શું લાગ્યું?
ક્યાં લાગ્યું? હે, અરે અરે, એને હમણાં મારવો હે મારે. જો એને અંધારાની મા પાસે પૂરી આવો હે કામ.
હમણાં આને પૂરી આવો ચામડ ચીરી આગળ. ઓલો રહ્યો ને, શું કરવું છે ખબર? જાંબુડો રહ્યો ને એમાં બાંધવો હોય ઊંધો.
તો હાલો બધાય જમી લઈ હવે.
તો ગાઈસ, અમે જમી લીધું છે અને અત્યારે વાગી ગયા છે 10. અને કાજુ ગાંઠિયાનું શાકમાં કેવી મજા આવી બેયને? બધાથી વધારે તમે બે જ ખાધું.
મેં એક ખાઈ ગયું.
હમ.
પપ્પાએ તો બે ખાઈ ગયા ને તો એના લીધા.
હે, તો બે બધાથી વધારે કાજુ ગાંઠિયાનું શાક ખાધું, બેને મજા આવી ગઈ. અને અમે લોકોએ ભાવનગર ખાધું હતું કા પ્રકાશ? આપણે કાજુ ગાંઠિયાનું સેવ સેવ કાજુ હતું કે શું હતું ઈ? આપણે ઢસા ક્યાં ખાધું હતું?
સેવ મસાલા હતું.
હા, ઢસા એ પણ આ ટાઈપનું જ હતું.
સેવ મસાલા.
હા, તો સેવ મસાલા અમે ખાધું હતું. પ્રકાશના ફ્રેન્ડની સગાઈ હતી ત્યારે અમે ગયા હતા. 1.5-2 વર્ષ થઈ ગયા છે કા પ્રકાશ? ત્યારે ગયા હતા અમે. ત્યારે ઢસા અહીંયા આવે રસ્તામાં, અહીંયા ખાધું હતું અમે. બપોરે બપોરે મોડું થઈ ગયું હતું, આ પહોંચવામાં મોડું થાય એવું હતું, સાંજ પડી જાય એવું હતું, એટલે અમે બપોરે જમીન પછી ત્યાં ગયા હતા. તો ત્યાં મજા આવી હતી સેવ મસાલા ખાવાની. અને ત્યાં ભાવનગરનું સ્પેશિયલ છે કાજુ ગાંઠિયાની રેસીપી. તો મેં આજ ઘરે ટ્રાય કર્યું અને સરસ બન્યું હતું, બધાને ભાવ્યું અને વિયાનને બહુ ભાવ્યું કાવ્ય. તો વિયાનને મજા આવી ગઈ કાજુ ગાંઠિયાનું શાક ખાવાની. અને ભાવેશભાઈ હજી ડેલામાં કામ કરે છે. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં હાલો, બાઇક લઈ લો.
લઈ લ્યો બાઈક.
અને વિયાનનું બાઇક બહાર પડ્યું છે, એ અંદર લઈ લે. તો ચલો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું હવે નેક્સ્ટ વ્લોગમાં. બાય, ગુડ નાઇટ કે તમે.
Good night. અમારા વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો
ને લાઈક કરજો.
લાઈક કરજો.